બસ, આ પેટ અંદર નથી. બસ બસ, એલા પછી ઉકળશે નહીં.
માંગ નથી ભરવાની.
ક્યાં જાવ એટલે? ના ના, હવે ન જવાય, પૂરું ટાઈમ પૂરો. અરે અમે મોડો છો તું.
ઉપાડો.
Happy birthday.
Jitu, happy birthday. કઈ દીપક આ?
ટીવી ને કોક બંધ કરો પાછો ડાગલા ડુગલી.
હવે પંખો કર નાખ.
ડાગલો છે. બાબલો લાગે.
ન્યા રિમોટ હશે જો. ડાયરેક્ટ છેલ્લી સ્વિચ બંધ કરી દો. ઉપર ઉપર ઉપરથી લાલ બંધ કરી થઈ ગયું.
છેલ્લો બટન બંધ કર દે. બસ બસ બસ.
હું તો કે રોજ ખાવા નથી ખાતા યાર. હાલો હાલો, આવો આવો.
હા તો ખબર હો? ये क्या था?
હાથ ધોવાની નવી આઈડિયા.
અરે ભાઈ, બરોબર.
હાર્દિક સમજુ જ છે.
હવે નનકા બાળકનો વારો.
એમને હરદીપભાઈની વારી દોઢ મહિના.
ઓકે.
ના ના, જાગવું પડશે ભાઈ.
હું ભાઈ ફોટો ખાવ એટલે આમાં અંકે આમાં
જાગવું તો પડે. ફટાફટ.
એક તો મને નામ
તમારા લાગે બધું તમારું, જાગો નહીં.
જાગરણ લાગે તમારે રોજ.
બસ, આ પેટ અંદર નથી. આ આખું ખવાઈ જાય. હા, એમ. બસ બસ, એલા પછી ઉકળશે નહીં.
માંગ નથી ભરવાની.
અમે એકવાર ટ્રાય કર્યું તો મજા આવી, પછી અમે આ ચાલુ કર્યું. અહીંયા ભટર કે નહીં, ભટર આને.
ભટર.
એ, અરે હું ભુજ ગયો હતો ને તો મમ્મી પપ્પા ત્યાં બનાવ્યો હતો રગડો. તો પપ્પા કહે કે ટોસ લઈ આવજે, કે ઓલા બ્રેડ આવે ને એ. મેં કીધું હવે અહીંયા તો હું કહું બ્રેડ ઈ નથી, એ કે ભટર કહેવાય ને, ભટર. અને
ના, આ તો
આ ટોસ જ છે.
એટલે આમાં એકચ્યુઅલી ભટર જ ઓલું જે બ્રેડ છે ને.
હા, કાઠિયાવાડી રગડો ભાઈ.
તું પછી નાખી દઈશ ને.
હા રે ના, વોઇસ ઓવર શું કરવાનું હોય?
તારા પાઉં ઉભરાઈ જશે, તે નાખ્યા છે પાઉં એટલા ને.
ના રે, નેવડા નથી નાખ્યા.
અરે હજી આ રગડો પીસે.
એમ છે?
તો
કાંઈ વાંધો નહીં.
એટલે મેં અમને બધાને બબે જ કીધું કીધું બબે જ.
પછી છે, આમાં શું છે, ફૂલાઈ જાય ડીશમાં નહીં હમાય.
મારી પ્લેટમાં જગ્યા જ ઓછી છે એટલે
અંકિત, આ વાટકો પકડી લો.
અને પેટમાં પણ, પ્લેટમાં ને પેટમાં પણ.
એને તો ખાસ ઉતાર.
પણ એટલું જ કે આના હા, આના માટે એક્સ્ટ્રા મગાવ્યું છે ને.
નહીં, એને આટલું જ ખાવું પડે.
આ ટોસ એટલે કઈ મિતલાને કઈ થશે
શું
આવી ગયો.
નહીં.
જોઈ છે તારે? દાડમ જોઈ છે?
એટલે આમ નહીં પડે.
આ મિતુલ માટે.
લાવ જીરા ડીશ લાવ આ બાજુ. એ હે ને સેન્ટરમાં મૂકી દો એટલે જોતું હોય ને.
યશરાજ જીરા.
એક ભાઈ દાડમના દાણા નાખી.
આ જો અત્યારથી ચાલુ થઈ ગયું.
તું નથી તારા હાથ નથી.
હા, હવે ફાઇનલી રેડી થઈ ગઈ છે ડીશ.
હમ હે
આ બે તો જો ખાઓ પેટમાં ખાઓ.
જમવા બેઠા, જમવા.
કેતાય નથી કાંઈ.
આમાં થોડું કઈ કે ઓલું હાકલ પાડવાની કે હાલો ભાઈ.
કેવું બન્યું શું કાંઈ એવું નથી કેતા.
એના ઘરે જમવા બેઠા.
છાશ તો લાવ.
માતાજી નામ લેવાનું.
બોલો અંબે માત કી.
જય.
ગ્લાસ લાવ એક, એટલે આમાં મૂકી દે એટલે ભરતા ફાવે.
બરોબર ભરી છે ને ડીશ.
બરાબર, છાશ બાસ બધું લઈ લે.
અરે જીરા.
ગેમ ખતરનાક કરી દીધી. ટકરાઈ જાય છે ગેમમાં તો.
હમ.
મજા આવે. હવે તને યાદ રાખવાનું ક્યાં ક્યાં આવશે હું ઠેકાણામાં જ હવે યાદ રાખી પછી નેક્સ્ટ ટાઈમ યાદ રાખી હું થઈ જવું છે એમને એમને મજા આવશે. હવે આવશે આવશે,
નીકળી ગયું.
નથી નીકળ્યો લે.
આમાં મજા આવશે. મગજમાં યાદ રાખવાનું.
આ તો બીજે કે
ના મને કેમ યાદ
લે લે.
એકો એકો કાઢ, બે કાઢ, બે કાઢ.
એક નથી.
એક નથી.
પૂજી કાંઈ વાર લાગે.
પેરાબોલા કેમ દોર્યું છે આમાં?
રાણકી
હવે ટપોળામાં સંભળાઈ જાય.
વજે
હિન્દી પેપા પિગ.
નિકલ ગઈ તો.
ખબર પડી ગઈ ને, એકો દસ વજે.
મારે આમાં કઈ કામ નથી એના. એક એક કામ નથી.
હા, તે મન મન પડે લઈ લે.
હવે એક જ વધુ છે આપણી પાસે. ક્યાં ગયું? પડી ગયું. એક દસી, એક દસી વધી છે હવે.
નેટ નથી જીઓ નેટ ઓછું આવે.
હા, અડધી જીતે છે.
હે હે બાબુ,
જીઓ નેટ ઓછું આવે.
અરે જીતી.
હા, બંધ હશે તો ના, આજે લાઈટ નથી ને એટલે.
ચિત્રોડમાં અત્યારે બહ બહાટી બોલાવી રહ્યો છે વરસાદ, જોરદાર પડી રહ્યો છે.